ડભોઈ બજારમાં ફાફડા મઠીયા બનાવવા ઉત્સુક મહિલાઓનો લોટઘર પર ધસારો. દિવાળીના દિવસો નજીક આવી ગયા છે ત્યારે ઉત્સવ પ્રેમી ડભોઈ સૌથી વધુ અગત્યમાં ખરીદી માટે લોટ ઘરોમાં સૌથી ભારે ભીડ ગ્રાહકોની ઉભરાતી જોવા મળી. નગરમાં આવેલા તમામ લોટઘરો અને કરિયાણાની દુકાનો ગ્રાહકોથી હાઉસફુલ દેખાય છે. હિન્દુઓનો સૌથી લોકપ્રિય તહેવાર એટલે દિવાળી, જેની પૂર્વ તૈયારીઓના ભાગરૂપે આમ તો ડભોઈ પંથકમાં છેલ્લા દસ દિવસથી તડામાર તૈયારીઓ ચાલુ થઈ ગઈ હતી. બીજી બાજુ નવા વર્ષના આગમનને ભવ્ય આતિશબાજીથી વધાવવાનો વર્ષ ચાલી આવતા સિલસિલો જાળવવા ડભોઈ પંથકની પ્રજા ચાલુ સાલે પણ મક્કમ છે. નવા વર્ષમાં મહેમાનો આવે ને જાય તેઓનું ચા નાસ્તા મીઠાઈ સાથે સ્વાગત કરવા ખાણીપીણી બનાવવાની ચીજવસ્તુઓની દુકાનમાં સૌથી ભારે ભીડ ડભોઈના બજારોમાં જોવા મળે છે. સાંજ પડે કે બપોરના ડભોઈની શેરીઓમાં ફરવા નીકળી પડો તો મઠિયા, ફાફડા, ફરસાણ બનતા હોવાની ખુશ્બુ શેરીઓમાંથી આવે છે.